વિરામ પછી આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયામાં બનાવાતી મિત્રતાઓ પર એક મોટો સવાલ ઊભો થઈ ગયો છે. રાજકોટના રહેવાસીને સોશિયલ મીડિયા આધારે મિત્ર બનાવી લલચાવી તેને ખાવામાં કેફી દ્રવ્ય ભેળવી બેભાન કરીને રૂપિયા 2 લાખથી વધુની લૂંટ ચલાવનાર બે મહિલા આરોપી હાલ પોલીસના સકંજામાં છે.
સોશિયલ મીડિયાથી સાવધાન. ફેસબુકમાં અજાણી યુવતી સાથે મિત્રતા કરતા યુવકો રહેજો સાવધાન. મિત્રતાના નામે મળી શકે છે દગો. રાજકોટમાં રહેતા બે યુવકોને થોડા દિવસ અગાઉ Ahmedabad ના નરોડા વિસ્તારમાં રહેતી પૂજા પટેલ નામની યુવતી સાથે મિત્રતા થઈ હતી, જે બાદ મિત્રતા પ્રેમમાં પરિણમી. વોટ્સએપ પર વાતો શરૂ થઈ હતી અને બાદમાં પૂજાએ દીપકભાઈને મળવા માટે Ahmedabad બોલાવ્યા હતા. મુલાકાત બાદ રાત્રિ રોકાણ માટે સોલાની એક હોટેલમાં દીપકભાઈ અને તેનો મિત્ર અજય મકવાણા તથા પૂજા પટેલ અને તેની મિત્ર રીના પ્રજાપતિ ગયા હતા. જ્યારે જમવાનું લેવા દીપક અને તેનો મિત્ર બહાર ગયા ત્યારે છાશમાં કેફી પીણું પીવડાવી બંને બેભાન કરી તેની પાસે રહેલા સોનાના દાગીના અને મોબાઈલ લઈને બંને યુવતી ફરાર થઈ ગઈ હતી.
દરમિયાન આ બંને આરોપણ બહેનોએ છાસમાં કોઈ કેફી પીણું પીવડાવી દીધી, ફરિયાદ તથા સાહેદને બેભાન બનાવી દીધેલ. આ દરમિયાન બંને બહેનોએ સોનાની ચેન 3 તોલાની અને સોનાનું કડું 6 તોલા વજનનું, ફરિયાદીનો મોબાઈલ તથા સાહેદનો મોબાઈલ લઈને સવારના 5 વાગે નીકળી ગયેલ. આ દરમિયાન બંને બેભાન થઈ જતા સવારે 9 વાગે તેના મિત્ર જીગર રબારીએ રૂમ પર આવતા ચેક કરતા બંને ફરિયાદી તથા સાહેદો બેભાન થઈ ગયેલા હોય.
ફરિયાદને આધારે પોલીસે બંને યુવતીઓની ધરપકડ કરી લીધી છે. તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે રીના પ્રજાપતિના લગ્ન થઈ ગયા છે, જ્યારે પૂજા પટેલ પોતાની ગરીબીના કારણે રીના પ્રજાપતિ સાથે રહેતી હતી અને તેના દ્વારા ગરીબીના કારણે તેણે આ રીતે કારસો રચ્યો હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું છે.
હજુ આ બહેનોની હજુ વિગતવાર પૂછપરછ કરીશું. હજુ અમને પૂરતો સમય નથી મળ્યો. પૂરી તપાસ કરીશું. આ બહેનપણીને ક્યારે વોટ્સઅપ પર મેસેજ મળ્યા અને કેટલું ભણેલા છે તે બાબતે હજુ આપને ડીસીપી ક્રાઇમની મદદ લઈને અને અમારા પીઆઈ સાહેબની સૂચના મુજબ આગળ તપાસ કરીશું.
એક તરફ સોશિયલ મીડિયાનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે જમાના સાથે ચાલવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો પણ જરૂરી છે. ત્યારે સાવચેતીપૂર્વક સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો જરૂરી બની ગયો છે. કેમેરામેન નીતિન બગડા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.